નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ચાર હજાર બસો વીસથી ચાર હજાર બસો એંસી, સમી ચાર હજારથી ચાર હજાર બસો, બોટાદ ત્રણ હજાર નવસો પંદરથી ચાર હજાર બસો એંસી, હળવદ ચાર હજારથી ચાર હજાર ત્રણસો એંસી, રાજકોટ ચાર હજાર સાઠથી ચાર હજાર ત્રણસો પચીસ, મોરબી ચાર હજારથી ચાર હજાર ત્રણસો, પાટડી ચાર હજાર એકસો પંદરથી ચાર હજાર ત્રણસો એકવીસ, જેતપુર બે હજાર નવસો પચાસથી ચાર હજાર એંસી, જામજોધપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો એકત્રીસ, રાપર ચાર હજાર એકસો એકતાલીસથી ચાર હજાર બસો તેતાલીસ, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર બસો ચાલીસ, પોરબંદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો, માંડલ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો પચાસ, અમરેલી ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો ચાલીસ, વારાહી ચાર હજારથી ચાર હજાર ચારસો એક, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર, હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો એકત્રીસ, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો પચીસ, વાંકાનેર ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો એકાવન, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો, બાબરા ત્રણ હજાર નવસો પાસઠથી ચાર હજાર એકસો પચીસ, સાણંદ ચાર હજારથી ચાર હજાર એકસો નેવું, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, ધાનેરા ચાર હજાર એકસો પિચોતેરથી ચાર હજાર ત્રણસો ત્રીસ, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પચાસ, થરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો એકાવન, ભુજ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, વિસનગર ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર ચાલીસ, ગોંડલ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર ચારસો એકાવન, અંજાર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો વીસ, તળાજા બે હજાર આઠસો પાંત્રીસથી ચાર હજાર એકસો પંદર, ખંભાળિયા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પચાસ, રાધનપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો એંસી, જામનગર ચાર હજારથી ચાર હજાર બસો નેવું, ભાવનગર ત્રણ હજાર ચારસો પંચાણુંથી ચાર હજાર પચાસ, પાટણ ચાર હજાર ચાલીસથી ચાર હજાર ત્રણસો પિચોતેર, કડી ચાર હજાર એકોતેરથી ચાર હજાર એકોતેર. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.